નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 12ની સામાન્ય પ્રવાહની નામાના મૂળ તત્વો એટલે કે એકાઉન્ટ વિષયની જે 8/8/2024ના રોજની એકમ કસોટીનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, મૂલ્યાંકન નંબર 2 એટલે કે પ્રશ્ન બેંક નંબર 2 ઓગસ્ટ 2024નું, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ધોરણ 12ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો જે છે એકમ કસોટીના સોલ્યુશનના તેની લિંક તમને તમારા વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 12ની નામાના મૂળ તત્વો એટલે કે એકાઉન્ટ વિષયની ઓગસ્ટ 2024ની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, એમાં પહેલું, સામાન્ય રીતે જ્યાં ધંધાનું સ્થળ મોકાનું હોય ત્યાં પાઘડી ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે વિકલ્પ એ, વધુ. બીજો સવાલ, જ્યારે પેઢીમાં દર વર્ષે નફો ઘટતો હોય ત્યારે કઈ પદ્ધતિ મુજબ પાઘડી નફાની ગણતરી કરવી વધુ હિતાવહ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સાદી સરેરાશ. ત્યાર પછી ત્રીજું, અપેક્ષિત નફો બરાબર, તો જવાબ આવશે વિકલ્પ એ, રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. ચોથું, અધિક નફો એટલે, તો જવાબ આવશે વિકલ્પ સી, સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. પાંચમું, જ્યારે સરેરાશ નફો અપેક્ષિત નફો કરતાં વધારે હોય ત્યારે આ વધારાના નફાને ખાલી જગ્યા કહેવાય, તો જવાબ આવશે વિકલ્પ સી, અધિક નફો. સી, સામાન્ય રીતે જ્યાં પેઢી પાસે લાયસન્સ, પેટર્ન કે ટ્રેડમાર્ક હોય ત્યાં પાઘડી ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે વિકલ્પ એ, વધુ. સાતમો સવાલ, જ્યારે ભાગીદારના ત્યાગનું પ્રમાણ શૂન્ય હોય ત્યારે તેને શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, ભાગીદાર ત્યાગ કે લાભ મેળવતો નથી. ત્યાર પછી આઠમું, જુદા જુદા કારણોસર ભાગીદારમાં થતો ફેરફાર એટલે, જવાબ આવશે વિકલ્પ એ, ભાગીદારીનું પુનઃગઠન. નવમો સવાલ, ત્યાગના ભાગ અને લાભના ભાગનો સરવાળો હંમેશા કેટલો હોય? તો જવાબ આવશે વિકલ્પ સી, શૂન્ય. ત્યાર પછી દસમું, ચાલુ ભાગીદારી પેઢીમાં ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ કેવી રીતે બદલી શકાય? તો જવાબ આવશે વિકલ્પ એ, બધા ભાગીદારોની સંમતિથી. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલું, કઈ પેઢીમાં પાઘડી ઉદ્ભવતી નથી? તો જે પેઢી સામાન્ય નફો કમાતી હોય અથવા તો જે પેઢીનું પ્રતિષ્ઠાનું મૂલ્ય નહિવત હોય આવી પેઢીમાં પાઘડી ઉદ્ભવતી નથી. બીજો સવાલ, પાઘડીના મૂલ્યાંકનની સાદી સરેરાશ નફાની પદ્ધતિની એક મર્યાદા જણાવો. તો આ પદ્ધતિ નફાની વધઘટને ધ્યાનમાં લેતી નથી. બીજું, પાઘડીની ગણતરીમાં મૂડીરોકાણને ધ્યાનમાં લેવાતું નથી. મૂડીકૃત નફો એટલે શું? તો મૂડીકૃત નફો એટલે અપેક્ષિત વળતરના દરના આધારે સરેરાશ નફાની મૂડીકૃત કિંમત. ચોથું, રોકાયેલી મૂડીનું બીજું નામ જણાવો. તો રોકાયેલી મૂડીનું બીજું નામ ચોખ્ખી મિલકત છે.
પાંચમો સવાલ, અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિમાં પાઘડી શોધવાનું સૂત્ર જણાવો. તો રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકતો માઇનસ કુલ બાહ્ય દેવા. અપેક્ષિત નફો બરાબર રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દરના છેદમાં 100. અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. અધિક નફાનું મૂડીરોકાણ પદ્ધતિ બરાબર અધિક નફો ગુણ્યા 100ના છેદમાં અપેક્ષિત વળતરનો દર. પાઘડી બરાબર મૂડીકૃત અધિક નફો. ત્યાર પછી છઠ્ઠો સવાલ, સરેરાશ નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિમાં જો રોકાયેલી મૂડી મૂડીકૃત નફા કરતાં વધુ હોય તો પાઘડીનું મૂલ્ય શું થશે? તો સરેરાશ નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિમાં જો રોકાયેલી મૂડી મૂડીકૃત નફા કરતાં વધુ હોય ત્યારે પાઘડીનું મૂલ્ય ઋણ થશે. ભાગીદારી પેઢીનું પુનર્ગઠન એટલે શું? તો જુદા જુદા કારણોસર ભાગીદારી પેઢીમાં થતો ફેરફાર એટલે ભાગીદારીનું પુનર્ગઠન. આઠમો સવાલ, ભાગીદારી પેઢીના પુનર્ગઠનના કારણો જણાવો. તો ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાન વહેંચણીમાં ફેરફાર, ભાગીદારી પેઢીમાં નવા ભાગીદારનો પ્રવેશ, ભાગીદારી પેઢીમાં ભાગીદારની નિવૃત્તિ, પેઢીમાં ભાગીદારનું મૃત્યુ અને ભાગીદારી પેઢીનું સંયોજન. ત્યાર પછી છે ત્યાગનું પ્રમાણ એટલે શું? તો જ્યારે ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાનની વહેંચણીમાં ફેરફારના કારણે અમુક ભાગીદારોને નફામાંથી પહેલાં મળતા ભાગ કરતાં ઓછો ભાગ મળે, જે પ્રમાણમાં ઓછો ભાગ મળે તેને ત્યાગનું પ્રમાણ કહે છે. ત્યાર પછી છે દસમો સવાલ, લાભનું પ્રમાણ એટલે શું? તો જ્યારે ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાનની વહેંચણીમાં ફેરફારને કારણે અમુક ભાગીદારોને નફા ભાગમાંથી પહેલાં મળતા ભાગ કરતાં વધુ ભાગ મળે છે, જે પ્રમાણમાં વધુ ભાગ મળે છે તેને લાભનું પ્રમાણ કહે છે. 11મો સવાલ, ભાગીદારોના લાભનું પ્રમાણ ક્યારે શોધવામાં આવે છે? તો જ્યારે ચાલુ ભાગીદારી પેઢીનું પુનર્ગઠન થાય અથવા તો કોઈ એક ભાગીદારનું મૃત્યુ અથવા તો નિવૃત્તિ સમયે લાભનું પ્રમાણ શોધવામાં આવે છે. 12મો સવાલ, ભાગીદારોના ત્યાગનું પ્રમાણ ક્યારે શોધવામાં આવે છે? તો જ્યારે ચાલુ ભાગીદારી પેઢીનું પુનર્ગઠન થાય અથવા કોઈ નવા ભાગીદારના પ્રવેશ સમયે ત્યાગ કે પ્રમાણ શોધવામાં આવે છે. ત્યાર પછી છે વિભાગ સી. અહીંયા કહ્યું છે કે ભવ્ય, કાવ્ય, સૌમ્ય એક પેઢીના ભાગીદારો છે. તેની વચ્ચે નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ 1:1:1 છે. બધા ભાગીદારો નફા નુકસાન ફાળવણીનું જૂના પ્રમાણ બદલી 3:2:1 કરવાનું નક્કી કર્યું. તો ભાગીદારોએ કરેલા ત્યાગનું પ્રમાણ નક્કી કરો. તો ભાગીદારનું નામ છે ભવ્ય, જૂનું પ્રમાણ 1/3, નવું પ્રમાણ 3/6. ત્યાગ 1/3 માઇનસ 3/6 એટલે કે માઇનસ 1/6. તો ત્યાગ અને લાભ, તો કે અહીંયા લાભ થશે. હવે કાવ્યની વાત કરીએ, જૂનું પ્રમાણ 1/3, નવું પ્રમાણ 2/6, તો 1/3 માઇનસ 2/6 એટલે કે 0. તો ત્યાગ કે લાભ નથી કર્યો. સૌમ્ય 1/3 નવ જૂનું પ્રમાણ, નવું 1/6, તો 1/3માંથી 1/6 બાદ કરીએ એટલે 1/6, તો એણે ત્યાગ કર્યો કહેવાય. ત્યાર પછી જુઓ પેલું બીજો સવાલ, ત્યાગના પ્રમાણ અને લાભના પ્રમાણ વચ્ચેના તફાવત જણાવો. તો અર્થ, પહેલો મુદ્દો અર્થ જોઈએ. જ્યારે ભાગીદારને પહેલાં પ્રમાણ કરતાં ઓછો ભાગ મળે તો ત્યાગ કહેવાય. જ્યારે ભાગીદારને પહેલાં પ્રમાણ કરતાં વધુ ભાગ મળે તો એને લાભ કહેવાય. ક્યારે શોધાય? તો ભાગીદારીના પુનર્ગઠન વખતે અથવા તો નવા ભાગીદારના પ્રવેશ વખતે. તો ભાગીદારના પુનર્ગઠન વખતે અથવા તો ભાગીદારના નિવૃત્તિ સમયે. સૂત્ર, ભાગીદારનો ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ, ભાગીદારનો લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ.
ત્યાર પછી છે ત્રીજો સવાલ, શંકર, અહેસાન અને લોથ એક કંપનીના ભાગીદાર છે. તેમની વચ્ચે નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ 6:5:3 છે. બધા ભાગીદારોએ મળીને નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ બદલી નવું પ્રમાણ 2:2:3 કરવાનું નક્કી કર્યું. તો ભાગીદારોએ કરેલા લાભની ગણતરી શોધો. ચાલો, તો ભાગીદારનું નામ છે શંકર, જૂનું પ્રમાણ છે 6ના છેદમાં 4, નવો ભાગ છે 2ના છેદમાં 7. હવે લાભનું પ્રમાણ આપણે જોતું હોય તો નવો ભાગ માઇનસ જૂનો ભાગ, એટલે 2ના છેદમાં 7 માઇનસ 6ના છેદમાં 4, એટલે કે માઇનસ 2ના છેદમાં 14, એટલે કે ત્યાગ કર્યો. હવે આપણે અહેસાનનું જોઈએ તો 5ના છેદમાં 14 એનો જૂનો ભાગ હતો, નવો ભાગ 2ના છેદમાં 7, 2ના છેદમાં 7 માઇનસ 5ના છેદમાં 14 એટલે કે માઇનસ 1ના છેદમાં 14, એટલે એણે ત્યાગ કર્યો. હવે લોહીનું જોઈએ તો 3ના છેદમાં 4 એનો જૂનો ભાગ, નવો ભાગ 3ના છેદમાં 7, બાદબાકી કરીએ તો 3ના છેદમાં 14 એને લાભ થશે. ત્યાર પછી ચોથું, કેશવી, ઉત્સવી, જાહ્નવી 40 30 30 મુજબ નફા નુકસાન વહેંચણી કરે છે. નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ બદલીને 35%, 45% અને 20% કરવા નક્કી કર્યું. તો ભાગીદારોએ કરેલા ત્યાગના પ્રમાણની ગણતરી કરો. તો ભાગીદારનું નામ છે કેશવી, જૂનો ભાગ 40% હતો, નવો ભાગ 35% છો. ત્યાગનું પ્રમાણ શોધવા માટે જૂના ભાગમાંથી નવો ભાગ બાદ કરવો પડે, એટલે 40 માઇનસ 35 એટલે 5, તો એણે 5% ત્યાગ કર્યો કહેવાય. ઉત્સવી જૂનો ભાગ 30% હતો, નવો ભાગ 45% છે, 30માંથી 45 બાદ કરવા પડશે એટલે માઇનસ 15, તો ત્યાગ કે લાભ, તો એને લાભ થયો કહેવાય. જાહ્નવી જૂનો ભાગ 30% છે, નવો ભાગ 20% છે, 30માંથી 20 બાદ કરીએ તો નવો ભાગ 10 મળશે અને ત્યાગ એને કર્યો કહેવાશે. ત્યાર પછી પાંચમો સવાલ જોઈએ. તનિષા, મનીષા અને જેનિશા નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ 1:3:2 છે. બધા ભાગીદારોના નફા નુકસાનનું પ્રમાણ બદલીને 3:2:1 કરવાનું નક્કી કર્યું. તો ભાગીદારોએ કરેલા લાભના પ્રમાણની ગણતરી કરો. તનિષા જૂનું પ્રમાણ 1ના છેદમાં 6, નવું પ્રમાણ 3ના છેદમાં 6. 3ના છેદમાં 6માંથી 1ના છેદમાં 6 બાદ કરીએ 2ના છેદમાં 6, એને લાભ થયો કહેવાય. મનીષાનું જૂનું પ્રમાણ 3ના છેદમાં 6, નવું 2ના છેદમાં 6. હવે 2ના છેદમાં 6માંથી 3ના છેદમાં 6 બાદ કરીએ એટલે માઇનસ 1ના છેદમાં 6, તો ત્યાગ કર્યો કહેવાય. જેનિશાનું જૂનું 2ના છેદમાં 6, નવું 1ના છેદમાં 6. 1ના છેદમાં 6માંથી માઇનસ 2ના છેદમાં 6 બાદ કરીએ તો માઇનસ 1ના છેદમાં 6, એટલે કે એણે ત્યાગ કર્યો કહેવાય. ત્યાર પછી છે વિભાગ ડી. હવે અહીંયા એવું કહ્યું છે કે મનન અને પ્રણવ એક ભાગીદારી પેઢી 2:3ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તેઓ નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ બદલીને 1:1 કરવાનું નક્કી કરે છે. તેથી પાઘડીનું મૂલ્યાંકન કરવાનું નક્કી કર્યું. તો ભાગીદારી કરાર મુજબ પાઘડીની રકમ છેલ્લા 4 વર્ષના સરેરાશ નફાની 5 વર્ષની ખરીદીના આધારે નક્કી કરવાની છે. ચાલો, વર્ષ 2020-21, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આપેલી છે 12 લાખ ખોટ, 21-22 16 લાખની ખોટ, 22-23 અહીંયા તમે જોશો તો 4 લાખની ખોટ, 23-24 તો અહીંયા આપણને 6 લાખની ખોટ ને કુલ તમે જોશો તો અહીંયા 30 લાખની ખોટ આપી છે.
નફો અથવા તો ખોટ છે, બરાબર. તો સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા, 30 લાખના છેદમાં 4, એટલે અહીંયા તમે જોઈ શકો છો જવાબ આવશે 7,50,000. પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા, એટલે 7,50,000 ગુણ્યા 5 એટલે 37,50,000. ત્યાર પછી બીજો દાખલો, નીચેની માહિતી પરથી એ બાબા અને કાકાની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત છેલ્લા 5 વર્ષના ભારિત સરેરાશના 3 વર્ષના ખરીદીના આધારે નક્કી કરો. તો ભારિત નફાની ગણતરી દર્શાવતું પત્રક આ રીતે તૈયાર થશે. વર્ષ 2019-20 નફો તો કે 40,000, ભાર 1, ભારિત નફો 4,000, 40,000 ગુણ્યા 1 એટલે કે 40,000. 20-21માં તમે જોયો તો 60,000નો નફો, ભાર 2 એટલે 1,20,000. 21-22માં તમે જોશો તો 75,000 રૂપિયા નફો, ભાર 3 એટલે 2,25,000. વર્ષ 2022-23માં નફો 90,000, ભાર 4 એટલે કે 3,60,000. 23-24માં તમે જોશો તો 1,20,000નો નફો, ભાર 5 એટલે 6 લાખ, એટલે કે ભારિત નફો થયો 1,34,500. તો ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફોના છેદમાં ભાર, એટલે કે 13,45,000ના છેદમાં 15, એટલે જવાબ આવશે 89,667. તો પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો, એટલે કે 89,667 ગુણ્યા 3, એટલે જવાબ આવશે 2,69,000. ચાલો ત્યાર પછી છે ત્રીજો દાખલો. પાપા, પિતા અને બાપા એક પેઢીના ભાગીદારો છે. તેઓ પોતાનું નફા નુકસાન 1:2:3ના પ્રમાણમાં વહેંચતા હતા, જે બદલીને 1:1:1 કરવાનું નક્કી કર્યું. તેથી પાઘડીનું મૂલ્ય નક્કી કરવાનું ભાગીદારો પેઢીના નફા અને તે અન્ય માહિતી પરથી પાઘડીની કિંમત અધિકૃત કરતી 3 વર્ષની ખરીદીના આધારે નક્કી કરો. તો પાઘડીની ગણતરી દર્શાવતું વર્ષપત્રક આ પ્રમાણે તૈયાર થશે. તમે જોઈ શકો છો વિગત, રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકતો માઇનસ કુલ દેવા, એટલે કે તમે જોઈ શકો છો કે અહીંયા 12 લાખ માઇનસ 5 લાખ, એટલે કે આપણો અહીંયા જે જવાબ આવશે તે 7 લાખ. અપેક્ષિત વળતરનો દર 7%. અપેક્ષિત નફો બરાબર રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર, એટલે કે 70,000 ગુણ્યા 10%, સોરી 7 લાખ ગુણ્યા 10% એટલે કે 70,000. સરેરાશ નફો વર્ષ 2020-21માં તમે જોશો તો આપણને અહીંયા આપેલો છે 1,60,000, 21-22નો 1,40,000, 22-23નો 18,000. તો કુલ નફો થઈ ગયો આપણો 4,80,000. સરેરાશ નફો બરાબર કુલ નફાના છેદમાં વર્ષોની સંખ્યા, તો 4,80,000 ભાગ્યા 3, એટલે આપણો અહીંયા થઈ ગયો 1,60,000. તો અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો, એટલે કે 1,60,000, સોરી અહીંયા આવશે 1,60,000 માઇનસ 70,000 એટલે કે 90,000. પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષો, એટલે 90,000 ગુણ્યા 3, એટલે જવાબ આવશે આપણો 2,70,000. ત્યાર પછી દાખલા નંબર 4, મંજુ અને સંજુની પેઢીની મૂડી આપણને અહીંયા આપવામાં આવેલી છે 12 લાખ. અપેક્ષિત વળતરનો દર 10% છે. તો છેલ્લા 3 વર્ષનો નફો અનુક્રમે રૂપિયા 3,60,000 છે. તો રૂપિયા 3,30,000 અને રૂપિયા 3 લાખ છે. તો ભારિત સરેરાશ પદ્ધતિના આધારે બે ગણી પાઘડી ગણો. તો પાઘડીની ગણતરી દર્શાવતું પત્રક અહીંયા આપણને આપવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. તો આ પ્રમાણે આપણે ભારિત સરેરાશ નફો, ભારિત સરેરાશ નફો એના સૂત્ર મૂકી, કિંમત મૂકી અને ભાગાકાર કરી અને આપણે ગણી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર 5, નીચેની માહિતી પરથી નટુ અને રીતુની ભાગીદારી પેઢીના ભારી રીત સરેરાશ નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિના આધારે પાઘડી શોધો. તો રોકાયેલી મૂડી આપણને આપેલી છે. રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકતો માઇનસ કુલ બાહ્ય દેવા. બાદબાકી કરીએ એટલે આપણને જવાબ મળશે 72 7,26,670. અપેક્ષિત વળતરનો 10%. અપેક્ષિત નફો બરાબર મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. આવી રીતે ભારી સરેરાશ નફો આપણને મળશે. સૂત્ર મૂકીએ એટલે 72,667 અને મૂડીકૃત નફો આપણને મળશે 7,26,670. પાઘડી આપણને અહીંયા મળશે શૂન્ય. ત્યાર પછી છે દાખલા નંબર 6. શોભીની અને પરીની ભાગીદારી પેઢીનું અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિના આધારે પાઘડી શોધો. તો પાઘડીની ગણતરી દર્શાવતું પત્રક અહીંયા આપણને આપેલું છે. રોકાયેલી મૂડી અહીંયા આપેલી છે 18 લાખ, અપેક્ષિત વળતરનો દર 12%, અપેક્ષિત નફો છે 2,16,000, સરેરાશ નફો આપણને મળશે અહીંયા 1,40,000, અધિક નફો આપણને મળશે 76,000. પાઘડી, તો જ્યારે સરેરાશ નફો અપેક્ષિત નફા કરતાં ઓછો હોય ત્યારે પાઘડીની કિંમત ઋણ આવે. તો મિત્રો, આપણે અહીંયા જે એકાઉન્ટ વિષયનું, નામાના મૂળ તત્વ વિષયનું ધોરણ 12ની એકમ કસોટીનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 12ની એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને આ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો.